મુંદ્રા રિયલ સ્ટેટ એસોસિએશન દ્રારા જમીન માફિયા વિરૂધ્ધ કાર્યવાહી કરવા આવેદન અપાયું. આવેદનમાં જણાવ્યા મુજબ, હાલ મુંદ્રા શહેર તેમજ તાલુકો વિકાસની હરણફાળ તરફ જઈ રહ્યા છે, જેમાં જમીનોના ભાવ વધતા જતા હોવાથી ભૂમાફિયાઓ સક્રિય થઈ ગયા હોય તેવું જણાય છે. આ બાબતની યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. હાલ ઘણા સમયથી મુંદ્રા તાલુકાના દસ કિલોમીટરના દાયરા જેવા કે મુંદ્રાથી ગુંદાલા, ગુંદાલાથી પ્રાગપર, મુંદ્રાથી બરાયા સુધીના વિસ્તારમાં કોઈ ચોક્કસ ગેંગ દ્વારા ષડયંત્ર રચાયું હોય તેવું જણાય છે. છેલ્લા બે મહિના દરમિયાન કચ્છ મિત્ર દૈનિકમાં પ્રસિદ્ધ થતી નોટિસ દ્વારા સાટા કરાર રદ થવાના સમાચારો વાંચ્યા. અમોએ અંગત તપાસ કરતા જાણવા મળ્યું કે આવા શખ્સો જમીન ધારક માલિક પાસેથી સોદો નક્કી કરી દસ ટકા જેવી રકમ સુથી આપી સાટા કરાર કરી મુદત પર બાકી પેમેન્ટ માટે કરાર કરે છે, પરંતુ સમય મર્યાદા પૂરી થયા બાદ પણ સાઠ દિવસ જેટલો સમય જમીન માલિક આપે છે, છતાં પહોંચી શકતા નથી. અંતે જમીન માલિક સાટા કરાર રદની જાહેર નોટિસ પ્રસિદ્ધ કરે છે, ત્યારે સામેવાળા આવી જમીન ધારકોની જમીન પર ગેરકાયદેસર કબજો કરી તેમની પાસેથી પૈસા પડાવવાની તજવીજ કરે છે. હાલમાં જ બરાયા ગામના સર્વે નંબર એકવીસ, જૂના સર્વે નંબર બસો ત્રાણું, ત્રણ હેક્ટર એક, એકસઠ, નેવ્યાસી આરે વાળી જમીનમાં આવી જ રીતે રજાક ઓસમાણ કુંભાર નામની વ્યક્તિ કોઈ અજાણ્યા શખ્સો સાથે ગેરકાયદેસર દબાણ કરીને બેસી ગયો છે. જો કે આ અંગે પ્રાગપુર પોલીસ સ્ટેશને લેખિત જાણ પણ કરેલ છે, પણ આવા લોકોના ત્રાસથી મુંબઈ જેવી મહાનગરીમાંથી આવતા ઇન્વેસ્ટરો અહીં રોકાણ કરતા ખચકાટ અનુભવે છે. જે માટે આપશ્રી દ્વારા અંગત રસ લઈ તાત્કાલિક નિર્ણય કરાવો, અન્યથા મુંદરાના વિકાસમાં આવા અવરોધો જન્મ લેતાની સાથે જ ડામી દેવામાં નહીં આવે તો આવતા દિવસોમાં આવા તત્વો ખુલ્લી અને લુખ્ખી દાદાગીરી કરશે અને લોકોમાં દહેશત ફેલાશે. હાલ મુંદ્રા બંદરીય ક્ષેત્રે તથા ઔદ્યોગિક ક્ષેત્રે વિશ્વ સ્તરે પ્રસિદ્ધ પામેલ છે અને જો આવા તત્વો દ્વારા અસામાજિક પ્રવૃત્તિનો ખરાબ અનુભવ થાય તો નવી આવનાર કંપનીઓ તથા જમીન ડેવલોપ કરી મકાનોની સુવિધા આપનાર બિલ્ડરોના નાણાં ફસાઈ જાય અને ધંધા ઉદ્યોગોને અસર પહોંચે તેમ હોય, આવી પ્રવૃત્તિ કરતા લોકો સામે કાયદાકીય સખત કાર્યવાહી થવી જોઈએ તેવી લોકહિતમાંની માંગ કરવામાં આવી હતી. મુંદ્રા તાલુકાની સિટીની જમીનો બિનખેતી થયેલ ઠામો અને બિનખેતી પ્લોટો અને કોઈ રહેણાંકના પ્રોજેક્ટો ચાલુ થવાના હોય કે સંભવિત ડેવલોપ થવાને લાયક હોય તેવી જમીનોને આડે ઈરાદાપૂર્વક અમુક તત્વો ગેરકાયદેસર રીતે ગરીબોના ઝૂંપડા કે અન્ય લાગતા વળગતાઓના મજૂરોના નામે ઝૂંપડા ઊભા કરી દેવામાં આવે છે, જેના કારણે પ્રોપર્ટીના આવવા જવાના હક્કોમાં અંતરાય ઊભા થાય છે. તેમજ ગરીબો તથા મજૂરોને આગળ કરી તેમના નામે જમીનોના માલિકને બ્લેકમેલિંગ કરી પૈસા પડાવવાની પ્રવૃત્તિ ચાલે છે. તેવા કિસ્સાઓમાં સરકારશ્રી દ્વારા તથા પોલીસ દ્વારા કડક હાથે કામ લેવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી હતી.
Bureau report, News eleven Gujarat, Mundra, Kutch.
આજે મુંદ્રા મધ્યે મામલતદાર કચેરીએ અમારા લેન્ડ ડેવલપર એસોસિએશન મારફતે આવેદનપત્ર આપીએ છીએ કે ઘણા મુંદ્રા તાલુકામાં અને અન્ય જગ્યાએ જ્યાં લુખા તત્વો હોય, જમીનોમાં દબાણ કરી અને લોકો જમાવી બેસે છે, એમાં વહીવટીતંત્રને કડક થવા માટે હવે અમે ખાસ આવેદનપત્ર આપીએ છીએ, જેથી કરીને બિઝનેસકારો, ધંધાકારો ધંધા ધંધો કરી શકીએ. લેન્ડ લે અને બે પાંચ લાખ રૂપિયા થતું ટોકન આપી અને પછી પાછળનું પેમેન્ટ નહીં કરીને કબજા લઈ લે છે. આ બનાવને અમે વખોડીએ છીએ અને આના સામે અમને પ્રોટેક્શન મળે એવી અમે વિનંતી કરીએ. હા, એમના માટે પણ અમે એસોસિએશનના સભ્યોને પણ અમે એક નિવેદન કરેલું છે કે પોતાના પ્રોજેક્ટને સફાઈ રાખવી અને વહીવટને પણ અમે જાણ કરી છે કે ભાઈ, આમાં સફાઈ દરેક જગ્યાએ સફાઈ હોવી જરૂરી છે. અને અડાણી પોર્ટને પણ કીધું છે અમે કે આ દાખલા તરીકે અડાણી પોર્ટ રોડ છે ત્યાં સફાઈ થવી જોઈએ અને લાઇટો નવી આવી જોઈએ, એવો અમે એક આવેદન કર્યો છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।